તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા ટકા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જઈશો. તો મિત્રો, આજે કાલનો પ્લાન હાલતો હતો મેળામાં જવાનો, તો આજ બોલો હું કેવું, આજ નવરા થયા. એ નવરા તો હતી ને સાંજે હે ને મેળામાં આવ્યા છીએ. અને એ પાછો ક્યાં ગઢડાનો છેલ્લો મેળો કહેવાય કે ગઢડાનો છેલ્લો મેળો હોય, એટલે 60થી 70 કિલોમીટર આગું થાય અમારા ગામથી. એટલે અમે બધા જઈએ છીએ. જોઈ લ્યો મારી હારે કોણ કોણ છે. એક અમારે સંજયભાઈ. સંજયભાઈ, મિત્રોને સ્વેક કરી દો. કાળુભાઈ, કાળુભાઈને નીંદર આવે છે, હુતા હતા એટલે જગાડ્યા છે. મેં કીધું હાલો હાલો જાગી જાઓ, વિડીયોમાં લેવાના છે તમને બધાને. ખેલ જો ભાઈ, પછી જુઓ તેલની ધાર, તમારો ગુરુ ગયો હોય ગામ તરે તો કરજો. ગામના છોકરા ગારાના, પાડોશી પિતરના. આ કાળુભાઈ દાંત કાઢે છે, તો કાળુભાઈને જરાક ઇન્વેસ્ટ કરી હું શેના દાંત આવે છે તમને. કાળુભાઈ જરાક જરાક અમારા ફ્રેન્ડને કહીજો તમને દાંત છે ને આવે. કયો કયો કાળુભાઈ ના પાડે છે, એટલે એનો છે દાંત આવે છે, પણ આપણે તોય વિડીયોની એન્ડ થાય તે પૂછી લેવું. હાય મેં મર હી જાવા જો તુજકો. તો મિત્રો, તમને આના આગળનો વિડીયો મેકો છે, અપલોડ કર્યો છે મિની વ્લોગ, એમાં તમને બહુ સારો સપોર્ટ આપ્યો છે અને વ્યૂ સારા આવ્યો છે અને લાઈક સારી આવી છે. મિત્રો, આવો નવો સપોર્ટ આપ્યો રાખો એટલે તમારો ભાઈ આવો નવો વીડિયો બનાવવા રાખે. મિત્રો, અમે પૂગી ગયા છીએ સીએનજી અને આમાં એક જ ખૂટો હતો અને ઠેઠ 60 કિલોમીટર હાલી ગયા. અલ્ટો છે મિત્રો, તમે વિચાર કરી લ્યો હવે તમારી ગાડી હાલે કે ન હાલે, જોઈ લ્યો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાની ગાડી કરી દીધી છે ફૂલ. હવે શું કહેવાય, બાટલો. હા, કેટલા નાખ્યો ભાઈ બંધ? 300 નો કહે છે, પણ આપણે 500 કહીએ, 500 નાખ્યો છે, ખોટું બોલે છે. અને મેળામાં એન્ટ્રી થઈ ગઈ છે અંદર. પબ્લિક તો આમાં તમને નહીં દેખાય મિત્રો, હવે ન્યા જઈને, કારણ કે આગળ બહારથી લાઇટ જ એવડી આગળથી આવે છે, જોઈ લો તમે. સો ફાઇનલી મિત્રો, જોઈ લ્યો તમે. તો ફાઇનલી મિત્રો, જોઈ લ્યો તમે.
મિત્રો, અમારે બેવાનું છે ઓલા ઉડિયામાં. કેમ કરું, બેવું કે ન બેવું? બેવાનું છે ને ભાઈબંધ? એ ભાઈબંધ, ઓલા ઉડિયામાં બેવાનું છે. હાલો મિત્રો, બેવાનું છે. છે ને આપણે ઓમાં હાલતી હોય ને આમાં અત્યારે આમાં હાલે, જોઈ લ્યો તમે, જોઈ લ્યો. મગર બહુ નાની છે, બહુ. પૂરું મિત્રો, કેપેસિટી પૂરી થઈ ગઈ. તો મિત્રો, અહીંયા બધી ચકેડી ને એવું બધું નાનું નાનું છે, બહુ મોટી મોટી રાઈડો નથી. અને અહીંયા એમ મજા આવે એવું છે, તમે આવી શકો. અને આજ છેલ્લો દિવસ છે. હું ટીવીમાં જોઈ અહીંયા રખડે છે આ બધા કેરેક્ટર અહીંયા રખડે છે, તો આપણે ક્યાં જવું?
હે?
બધા બધા કેરેક્ટર અહીંયા રખડે છે તો આપણે ક્યાં જવું?
આપણે આમ.
મિત્રો, અમારે ચાલુ થઈ ગયું છે રાઇડ્સ અને અંધારું કરી દીધું છે કારણ કે પોલીસ વાળાએ બંધ કરાવ્યું. હું ધીરે ધીરે અકાલે પાછા કાલ નહીં આવે, આમાં કઈ ફેર નથી પડતો. અને આ હાલે છે અડધી કલાક ઉપાધિને બંધ કરાવી દીધું. અડધી કલાક હો.
આ લાઈટ કરે આ.
લાઈટ નહીં થાય એલા ભાઈ, બંધ. કર્યું હો. હા મારા વાલા, હા. હા મારા.
કાલે 50 વસૂલ કરવાના.
50 વસૂલ થવા જવા જોઈએ. એ પકડી રાખજો, નકર ગયા ઊંધા. હા વાલીડા.
કાલે.
હાલવા દે અડધી કલાક. વહેલા હાર બંધ કરી દીધું છે, પોલીસ વાળા બંધ કરાવી દીધું. તો મેળો બંધ થઈ ગયો છે.
મિત્રો, મેળો બંધ થઈ ગયો છે અને પોલીસ વાળાએ મેળો બંધ કરી દીધો છે. વાગી ગયા છે 11:30 અને હવે નાસ્તો કરવાનો છે.